આ મારી ચાઉંડ.
ભૂકો ભરવા જવાનું છે. લાવજે ટાઈમ જો કેટલા થયા. લે આ હાડા ત્રણ થયા. ઈ લાવજે ટ્રેક્ટરનો ફોન કરી દઉં, તે ભૂકો ભરવા આવી જાય કે. શું હતો નંબર? હાલો હલો, ટ્રેક્ટર વાળા બોલ્યા? આ તો આપડે ચાર વાગે ટોલું લઈને ભૂકો ભરવા આવવાનું. આ મંગાજીનું ઘર જોયું તમે? પેલું ઘર એનું? હા, ઈકણ આવજો. ઈકણથી આપણે જાહુ ઈયન ઘેર, ઈયન ક્ષેત્રે. હો સારું, ચાર વાગે આવી જાજો બા. સારું.
અલ્યા હળા ત્રણ વાગી ગયા, પેલા ટ્રેક્ટર વાળા ભૂકો ભરવા નહીં બોલાવાનો.
લે હોલે લે, ફોન કરું, ફોન કર દો.
લે ફોન કર, ફોન કર.
હલો, ટ્રેક્ટર વાળા બોલ્યા કે? હા, પેલા મંગાજી નેતર જોયું? એ કેમ પેલા હેતરો ભૂકો ને ઈકણ આવવાનું હો. ચાર વાગે આવી જજો હો. એ હા, એ હા, જલ્દી આવજો બા. લે.
તો આપણે જલ્દી આવો ને, ટ્રેક્ટર વાળો જા. લાલુ બધું બે હોય લાગે ભેગો થતા હું. હા,
અલે ફૂલો ફૂલો તો હેડ્યો.
કોઈ ના ભૂકો ભરવા જતો તો આવો.
આવો બેહો. તો દાદા
ભૂકો ભરવા જતો, ટ્રેક્ટર આવો.
તો અમારે ભરવા જવાનું ભૂકો તો
હા,
તો જવાનું
મંગા નેતર મો.
અમારે મારે મંગાની હેતરમાં જવાનું યાર.
મારે મંગા નેતરમાં જવાનું હોય.
અલ્યા તારી, તો તમને કોઈ કોને કીધું તું ભૂકાનું?
ટ્રેક્ટર ને ફોન કરી દીધો.
મન તો લખાય કીધું હો.
મને લખાય જ કીધું.
મને લખાઈ દીધું.
લખો દારૂડિયો છે, કઈ ચાલતું નહીં રમે કયો આપણા અંગાત.
આપણા તો ગેમ રમી ગયો છે.
હા, એવું લાગે મારું બેટું. હા, મંગન ઘેર હડો જા.
હેડો.
મંગા મંગાબા તો મંગા અમારા અંગાત ગદ્દારી કરી ગયા યાર.
હા, અમે તો ગદ્દારી કરી હે?
તાર પા ભૂકાનું તો મને કીધું હોય ને કીધું શું છે આ બધું?
હા,
એટલે ભૂખા તમારે કોને કીધું?
અમે તો લખાય કીધું.
લખાય
લખાય.
લખાઈ કીધું?
હા
હું લખા ભૂખવા આવ્યો તો
હા, લખો કે તું લેવા આવજે ને પાછા હોય નહીં કીધું. અને આમ લખા પણ જવું પડશે.
એટલે લખા તમારે જોવાનું.
આ લખો તો અમાર બેન અંગાત ચાલ રમી ગયો.
એટલે લખા પાસે જો આમાં આમાં બાજુ તમારે.
તમ તમારી તમારો ભૂકો નહીં તાર ભાઈ તમારે પાસે જ આવવું પડે કે અમારે?
હોવા. એ છોકરા પાણી આલજે.
હારો પાણી પી
આ બે હતો ખરા, એમને તળી પડ્યા તમે.
તાન પર યાર હું યાર આ કે આવું હોય અમાર બેને લડાન થયું તું હમણાં.
લડાણ થયું તું એટલે લખાણ જોવાનું.
તાન બસ લખા પણ જવું પડશે. એ તો દારૂડિયો દારૂ એ પી જાય તો.
એ પંદર માં માટે લઈ ગયો તો ફૂકો મામા તા
પંદર રૂપિયાનું અમાર પાસે સો પંદર રૂપિયાનું કીધું.
જો કે તો
એ તમારે જોવાનું. તાર રૂપિયો તમારે વધારે લીધો.
આ મંગો મંગો દારૂડિયો
મંગા જબ્બર ગેમ રમી ગયો છે આપણા પાસે.
લે
લખો
પાણી પીજી.
આ મંગા લખાનું કોક તો કરવું પડશે હો બાઉ.
કરો તે તમારું જોવાનું.
પણ તમારે તો લખાણ આલવાનો હતો આવી તા ભૂકો.
એ આ- એ આવ્યો તો વહેલા એના લીધું.
અને હીરો કે ખબર હે કે મંગા પાસે વીસ રૂપિયા કીધા છે અને કિલોના વીસ રૂપિયા કીધા, પણ તોડતા તોડતા હું હોળ લાવી એમ કે હીરો.
હા. હમ. એ તમે પોલાઈ ગયા.
હો લઈ ગયો ને અમાર પાનથી, મારા ઓના પાનથી બસો લીધા, મારા પાનથી બસો લીધા ને ઓના પાનથી બસો લીધા, બોલો.
એ તમે પોલાઈ ગયા હો.
તમે વાપરવા આલો
અને ટેકુ ત્રણ ચાર પડ્યો છે.
હા
તો વાપરવા આલો ને પ પ તમે લ- લઈ જજો એવું તો થયું.
હા તે હાલ જઈને આવો ઈ એમ બાજુ.
હા, જાવું તો પડશે. અને મારે તો ટ્રેક્ટર વાળાને મેં તો ફોન કર્યો.
હેડો તાન જઈએ.
હેડો, મંગા પાન જાવું પડે,
આવજો તાન.
હા, એ તો હું આવો
દારૂડિયો તો ઊંઘ્યો છે.
આવજો.
હમણાં ચાર વાગે.
હા હારું, હેડો. હા, મંગાપાને લઈ લે. મંગાપા
હા,
હેડો તાન.
હેડો તમે હતા.
આવીએ તાન. હે છોકરા,
હેડો, છોકરા લેવો.
તાણ છોકરાને લેવું પડશે ને.
હેડો તો લઈ લો તાણ, હેડો.
તો રિહાય પાછો.
હેડો તાન.
આ ડોશીએ ઘેર નહીં ને એકલો બાપડો રિયાતી જાય.
રિહાય તો કેમ થાય?
તો પછી હેડો, મંગા આગળ જઈને લગલાત મારશે ને ઊંઘાઈ ગયા હમણાં પાવ.
લાત મારે ને.
લખો છેતરી ગયો મને.
અમાર તો વધારે છેતરી ગયો હતો.
અમને છેતરી જ ગયો.
જો લખાને હારું કરે ને તો ગયો હારો લખો.
ઓવા. હા, હવે તો મારે લોહોને.
ખખડા ખખડા લખા લખા.
લખો નહીં, લખો ધાબા પર છે,
નહીં નહીં નહીં,
નહીં, ઘરમાં તો નહીં, ધાબા ઉપર જઈએ, ધાબા ઉપર હશે.
ધાબા પર છે, ધાબા પર છે.
લખા દારૂડિયા ઉભો તો,
પોટલી ચોસી
ઉભો તો.
હા, છૂટી નો ઘરે જાત તો. હે છોકરા,
પીનું જોઈ છે. પોટલી પોટલી તો પીનું જોઈ ગયો તો કશે પોટલી રહ્યો.
આ ઊંઘ્યો, આ ઊંઘ્યો.
આહ પોટલી.
ઉઠા, એ ઉઠા લે,
ઉભા
ઉઠા લે.
બે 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 તો એક હમણાં વેટાડું હમણાં છેતરી જા.
તું ક્યાં છેતરી ગયો લે? કોણ છેતરી ગયો?
લે છેતરી ગયો માર બાર.
ઉભો થા, ઉભો થા,
હા,
બોલે બોલે
ઉભો થા, ઉભો થા,
કોણ છેતરી ગયો? ઉભો થા, ઉભો થા તું પેલા,
બોલે, તું છેતરી ગયો.
ઉભો થા તું.
ઉભો થા.
ઉભો રે, ઉભો રે, તું છેતરી ગયો.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હા, કોણ છેતરી ગયો? એ
એ મંગા તો મારે, લે
ઉઠા કે ઉભો રહી, હા હા હા,
બરોબર બરોબર બરોબર.
મંગા તો મારે લે.
ઉભો રહી, ઉભો રહી, સીધો ઉભો રે.
મેં તો થોડો દીધો ને,
શાબાશ બેટા, बहुत बढ़िया।
બોલા પાલામાં પી ગયેલો
વાહ
મેં તો
આર્યો.
વાહ વાહ.
અરે પાલા
થોડો દીધો ને મને.
એ પેલા જતે ના કર, જતે ના કર.
અલે હા ખા લે. હા હા
આ ભૂકો તો મેક્યો પેલા કેજી.
હા.
હા,
કોલર પકડવાની તમારી ઓકાત નથી.
અલે ઓકાત તો બકરી છે ના કોણ હોય ભોકે હમણાં.
મંગા તો મારે,
હજી તો હો ભૂકો ચલા માલ્યો હું. હા
વાઈન પાંચથી પંદર રૂપિયા લીધા અને અમાર સોળ રૂપિયા મારે ભૂકાડીને દવા.
હા
આ બસો બસો લીધા, બસો
મંગા તો મારે,
હા,
બસો. તું લાવજે પેલા દારૂ પીધો, દારૂ પીધો.
લે મંગા તો જો મારે, મંગા મંગા તો મારે,
બસો બસો લાય, પૈસા લે બે. અલે તારું હમણાં ફાળ્યું બાળ્યું હમણાં પડતું આ હમણાં વચન મોટું વગે.
તો આખલો બોલ ચલા છોડ્યા. બોલ.
અને આ જોકો વના દેદાર જોકો ને, દેદાર જોકો વના દેદાર જો દારૂ પીને રખડે જાય. આ આ જોકો હજી
એ હવે કશું કેવું નહીં.
કરી રહ્યો.
આ ભૂકો ચમ ચલા પૈસા મૂકી દે. હા માપ.
અલા માપ તો હમણાં કરું.
બાપ તો હમણાં કરું આમાં તને.
મંગા ને
હા,
આ જોકો,
લે આ તો મંગા જો મારે.
આ જોકો.
હું
હું ભૂક્કા માટે
હા
હા,
ગમે તે દલાલી કરું.
ચમ આવું ના ચાલે ભાઈ.
અલે તારો દોત પડી જાય હમણાં. તું બસો બસો રૂપિયા આપવા કર ને, તારો દોત પડી જાય. અરે એ
આ તો મંગલ ને મારે.
ઓય કેટલી મજૂરીથી બસો રૂપિયા તને આપે એમ તું લે, તું હવે નહીં આપતા લે.
કેમ નહીં આલવા?
શું સમજી લે તું તારા મનમાં?
ભૂક્કા માટે હું ગમે તે કરું, હું દલાલ
અલા
તો ભૂકા માટે
છું.
ભૂક્કા માટે પણ તારું તો પીવાના આવે
તારો ભૂકો જાને પછી.
હમ
તો ઘરમાં.
આ દોડે લે, દોડે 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 લે, પકડો લે, નાખો પડ્યો, પકડ લે, ઉભો રે, અરે ઉભો રે. ઓય ઓય,
કોને મારતો નહીં, બોધી દે. હેલે હેડ ચોકડ બોધી દેવો પડશે.
બોધી દી, બોધી દે.
હા, મારું ધોતી બગાડ્યું. હેલે હબકા હમણાં વાય યા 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 યા.
હેડો.
અલે ઉપર પડે લે તું.
ઓલા ચો ખાયા હજી તો ત્યાં પર ચીલી પીજો મને લાગે
આ બસો બસો રૂપિયા
દેશી પીજો લાગે, દેશી.
દેશી પીધો કે પીધો લે.
તો આટલું બધું આનો
આ બધો આડું બોધો મારા હાલો ના.
અરે અરે અરે, ઉપર.
હા ઊંઘાડો. અલે અલે ઉભો કર લે, ઉભો કર લે, આનો ઉભો કરજો.
મારો ઓમ ઓમ બોધો, ઓમ બોધો ના બોધો, ઓમ ને ઓમ બોધો.
ના ના, આમ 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 બોધી દી.
હા, આખી રાત થોડા તો બુંડા બુટ બધું ખાઈ જાતું.
આ તો બુંડ ખાતો.
પછી બધું વગી એ એમાં પડશે હમણાં એક દાબીન.
હાથ લે, હાથ લે, આમ આમ બોધી દી.
બસ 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 બસ, હા ના
બોધો બોધો, અવાજ ના છૂટી ગયો.
હવા ના છૂટે, ના છૂટે, હવે ના છૂટે.
હવે ના છૂટે.
એ હા, ખાઈ જાજે લે.
એ હા ખા.
કાકાજી લે, બગીચા બધા જઈએ મને.
ઓય લાગી, ઓય લાગી રોટું બસ. હા હા, સીધો બે, સીધો બે, સીધો બે.
સીધો રે, સીધો રે.
અલે આમાં ટૂંપા લે, હાકાજી એમાં
બોમ બેહી રે.
તો બધી કાઢ્યો હાકા
બધ દે બધ.
હા, બસ.
હવા છૂટા નહીં, હવા છૂટા નહીં.
હફળા ચૂપચાપ રહેજે ને.
લખન હોય કે વાડો.
પક્કા ઉડા તો રાતે
આ સીધું રે.
આ લખો મારતો ના.
હજુ કા કરી રહ્યો છે?
રાતે તો ઉડાય, તો ઉડા ઉડા જ તું હાકા.
આ ફટકાર કા હમણાં સીધો થઈ જાય.
એવા એવા તમે ભૂપાલ લો તને હવે.
હેડો.
આ તો દારૂ લઈને આપણે મને વિશ્વાસ કરાય.
પણ કેટલા પૈસા, કેટલા રૂપિયા માંગ્યો?
હા,
હા,
કેટલા રૂપિયા માંગ્યો?
એને કેટલા કેટલા કીધું તો તમને?
સોળ હોમ નો કીધો તો.
સોળમો.
ફોન નો કીધો તો તમારા પંદર રાખ્યા ત્યાં તમે મહેમાન ને એટલી.
હા, હેડો હેડો,
ભૂકો મારે લેવો, ભૂકો મારે લેવો.
હા હા, હેલો,
મારે લેવો. હેડો.
હેલો.
હા તમે બતાવો.
શ્યામ માનો હું તો શૂટિંગ જતા રહ્યો. ફિર જો આ બધું અમે તો દારૂ ને છીએ તે કોઈ રહી અમે તો કોઈ.
હું તો પાડી દઉં. મને મારે તો છે ને. જો, કેટલા સસ્સો રૂપિયા, હા, સસ્સો રૂપિયા દારૂ પી ગયો મો.
शाबाश बेटा, बहुत बढ़िया।
હું તો ડોન કેવાઉ. હમ મને મારે છે. ભુક્કાની દલાલી ભારે પડી. ના, સસ્સો રૂપિયા કમાણો.
આ મારી ચાઉંડ.